લાંબા વિરામ બાદ વલસાડમાં ફરી એકવાર મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. વહેલી સવારથી જ વલસાડમાં વરસાદ ખાબકી રહ્યો છે. સવારથી 6 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. શહેરને 40 ગામ સાથે જોડતો છીપવાડ અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય બજાર પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે અને આ વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી જતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. આઝાદ ચોક અને તિથલ રોડ જેવા વિસ્તારો પણ પાણીમાં ડૂબી ચૂક્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે.
जो प्री प्रिपरेशन मानसून का होना चाहिए, उस हिसाब से तो बिल्कुल भी नहीं दिख रहा है, क्योंकि खैरगाम रोड तो पूरा का पूरा वो नए ब्रिज के कारण से रिपेयरिंग काम चल रहा है, तो उस तरफ जाने का तो कोई चांस नहीं है। इतना ज़्यादा वहाँ पे ट्रैफिक हो जाता है कि उस तरफ बिल्कुल जा नहीं सकते। इस तरफ में अगर देखें गुंडला, अगर मैं 4 किलोमीटर से सिटी के अंदर आता हूँ तो वापस जाने के लिए लगभग 12 से 13 किलोमीटर दूर से जाना पड़ता है। चलिए, अपन कार में है तो अपन तो चले जाएंगे कैसे भी जगह ढूंढ के, लेकिन बाकी जो साइकिल पे है, जो स्कूटर पे है, छोटी गाड़ियों में है, उनको बहुत ज़्यादा प्रॉब्लम होती है।